નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો ચાલીસથી તેરસો અઢાર, ગોંડલમાં અગિયારસો અગિયારથી તેરસો છેતાલીસ, જામજોધપુરમાં અગિયારસો પંચોતેરથી બારસો પાંત્રીસ, જેતપુરમાં એક હજારથી બારસો એકાવન, વિસાવદરમાં એક હજાર પંદરથી અગિયારસો એક, હળવદમાં અગિયારસો પચાસથી તેરસો પંદર, ડીસામાં તેરસો ઓગણીસથી તેરસો પાંત્રીસ, પાટણમાં તેરસો દસથી તેરસો પાસઠ, ધાનેરામાં તેરસો ચોત્રીસથી તેરસો ઓગણસાઠ, મહેસાણામાં તેરસો સત્તરથી તેરસો પંચાવન, વિજાપુરમાં તેરસો એકત્રીસથી તેરસો પચાસ, હારીજમાં તેરસો પાંચથી તેરસો ત્રેપન, માણસામાં બારસો પંચ્યાસીથી તેરસો સુડતાલીસ, ગોજારિયામાં તેરસો પાંચથી તેરસો દસ, વિસનગરમાં તેરસોથી તેરસો સત્તાવન, થરામાં તેરસો દસથી તેરસો એકાવન, દહેગામમાં તેરસોથી તેરસો દસ, ભીલડીમાં તેરસો પચીસથી તેરસો ત્રીસ, દિયોદરમાં તેરસો ચોવીસથી તેરસો ચાલીસ, કલોલમાં બારસો નેવુંથી તેરસો બાવીસ, સિદ્ધપુરમાં તેરસો વીસથી તેરસો પચાસ, હિંમતનગરમાં તેરસો પાંચથી તેરસો પંદર, કુકરવાડામાં તેરસોથી તેરસો ચાલીસ, બેચરાજીમાં તેરસો વીસથી તેરસો એકતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.